યા ભવાની માતા મારી માવડી રે, યા ભવાની માતા મારી માવડી રે, એલા ગુલાડી લાડી બાઈ, લાગુ લાડી લાડી બાઈ, ભવાની માતા મારી માવડી રે. યાદ ધરતી માતા મારી માવડી રે, યાદ ધરતી માતા મારી માવડી રે. એલા ગુલાડી લાડી બાઈ, લાગુ લાડી લાડી બાઈ, ધરતી માતા મારી માવડી રે. યાદ કેડે કટાર ગજ મારા મેરાય, યાદ કેડે કટાર ગજ મારા મેરાય, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટાર ગજ મારા મેરાય. યાદ તેરે નગરી નો હું તો રાજ વીરે, યાદ ગઢરે પિંગલ નો હું તો રાજ વીરે. સુર હોય મારા નામ, વઢિયાર હોય મારા નામ, ગઢરે પિંગલ નો હું તો રાજ વીરે. યાદ પ્રધાન વિના નો નહીં સુનો રે લાગે, યાદ પ્રધાન વિના નો નહીં સુનો રે લાગે. સુના રાજ ને દરબાર સુના વિકલ કંડા રાજ, પ્રધાન વિના નો નહીં સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે, એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે. આવજે રાજન દરબાર, આવજે વિકલ કંડા રાજ, રાજન બોલાવે પ્રધાન અવજે રે.
એ હાલ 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 હાલ. આજે કેરે કટારે કે રેડ કા બોલે, આજે કેરે કટારે કે રેડ કા બોલે.
આય શાબાશ વીરા.
એક વાગા તારી તલવાર, એક વાગા તારી તલવાર, કેરે કટારે કે રેડ કા બોલે. બાપો બાપો, આ ડાયરો અહીંયા જે રાજાને બોલાવે પ્રધાન આવી રે કયો આયા.
અરે આવો વીરા પ્રધાન,
અહીંયા જે રાજાને બોલાવે પ્રધાન આવી રે કયો. હા ગોપાલભાઈ, હા અહીંયા બોલા રાજને દરબાર હોય, આપણે દરબાર રાજાને બોલાવે પ્રધાન આવી રે કયો.
અરે આવો મારા પ્રધાન.
અહીંયા જે પ્રધાન આવીને બાપુ નમલું કરે.
આય શાબાશ મારા પ્રધાન.
અહીંયા જે પ્રધાન આવીને બાપુ નમલું કરે. અહીંયા મન કરે વારંવાર, મન કરે વારંવાર, પ્રધાન આવીને બાપુ નમલું કરે. સ્ટોપ બાપુ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. લઈ લે, ડ્યુટી અડી ગઈ છે, લઈ લ્યો ને પછી ફેરવે પાછા ઊભા ઊભા. કેવું લાગી ગયું હશે? ઘડી ખવા બાપુજી રે, ઘડી ખવા.
અરે પ્રધાનજી, ક્યાં જા મારી ગઢ પ્રજા
આવ આપણી ગાડી પેક પાછા.
અરે આજ સુખના સુડ્યા રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર ડૂબી રહી છે.
હા અંદર.
વીરા પ્રધાન,
અરે બાપુ, આપણી પ્રજા લીધો હવે તમને શું વાત કરવી હે કે તમારા જેવા રાજા હોય, મારા જેવા પ્રજા હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગણગણ હસતી હોય.
પ્રધાનજી, હા રમેશ માટે મારી ગઢ પિંગલની પ્રજા આમ ચાલવી જોઈ.
હો માટે આપણી ઘણી ભેગલ. અરે ઉપાધિ મૂકી દો, આમ જ ચાલશે.
પ્રધાનજી, ગઢના કાંગરે એ કાળી કોયલ ટવકા કરી રહી છે.
હું હું થયું વળી? હા એ તો બાપુની એમ કરે, એ તો ઈંડા મૂકવાની થઈ છે.
કોઈ દુશ્મનના ઘરનો મહેમાન કે મારા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
અંદર બરોબર છે.
રાજની માલિકો રેવા ચોકી ફેરા કરો.
અરે બાપુજી કેવા કરી દઉં?
અરે અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં.
આ નહીં નો આવે રજા સિવાય
રજા સિવાય રાજની માલિકો ચકલું પર ફરક જોઈએ.
કાંઈ નો ફરક હતો બાપુ, શકી ગયા શકો. બેસી જાઓ અહીંયા માથે પથ્થર રાખીને. વાહ છોટું વાહ, ભંગારનો ભાવ વધાર્યો હોય તે તો. બાપુ તમે મારા પર ભરોસો નહીં કે ભરોસો નહીં કે પટિયાલ બાપુ એમ કર એમ મરે એટલે આમ એમ ન બોલો બાપુ. લે બાપુ જિંદગી કરી નાખી રે મારી રમારા ભમર રમારા ભમર. સોરી સોરી પટિયાલ બાપુ, સોરી બાપુ, ન બોલું. લે લે કે તેરી તેરી ઝલક શરફી પુષ્કરાજ પુષ્પ રાજા રાજા
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
પુષ્કા રૂચે ના રૂચેગા. પણ નો બોલો બાપુજી. આ પુષ્પરાજ ને અડી ગયા. પુષ્પરાજ નો નવે નવો ટેફો તોડી નાખ્યો તો. હા હા, નવે નવો ઢીંગ ઢીંગ કરી નાખ્યો. હાલે ઓહો વાહ, મંદિર આડીથી માનસી નીકળી હે. વાહ માનસી વાહ, હું તારો પપ એ મોટો પફ્ફો વારીને આવી જોઈ લ્યો. વાહ માનુડી વાહ, વાહ અવની વાહ, હું તારા પફની આટ્યું લે ડોઈ ઢૂંઢી આવી લાગે છે. વાહ ઢૂંઢી વાહ. એ કારી કારી કોયલડી બોલે છે, એ કારી કારી કોયલડી બોલે છે, એ બોલે છે અમલિયાની જાત મોરલિયા બોલે છે, ટેહુ ટેહુ મોરલિયા બોલે છે, ટેહુ ટેહુ મોરલિયા. એ બોલા દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને લગાડી તે હું મોલ્લા નડી ગયા.
હાલ મિત્રો,
હા બાપા,
રામદેવરા ધામ ઢોલરા અન્નક્ષેત્રના લાભાર્થી આપણા જ મંદિરના સેવક છે એવા અંકુરભાઈ ભાનુભાઈ કુગસિયા, દુર્ગા રેસ્ટોરન્ટ રાજકોટ, એમના તરફથી એકવીસો ને એક રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે. ધન્યવાદ. અને આજના પ્રસંગમાં સંતો પધાર્યા હોય એવા મામાદેવના ઉપાસક ધવલ ભુવાજી પણ અહીંયા પધાર્યા હોય તો પૂજ્ય પૂજ્ય રામદેવજી મહારાજની જગ્યા બેડી નાકા રાજકોટ, પૂજ્ય માલાદાસ બાપુ અહીંયા પધાર્યા હોય, બાપુને સ્ટેજ ઉપર લઈને આવો. પૂજ્ય બાપુનું પુષ્પમાળા પહેરાવી શાલ ઓઢાડી અને સ્વાગત કરે છે એવા દિલીપભાઈ ભુવા.
આવો બાપુ આવો,
દિલીપભાઈ સ્ટેજ ઉપર આવે.
આવો દિલીપભાઈ આવો. જીતુભાઈ ના હાટુભાઈ હો. હા, જીતુભાઈ ના હાટુભાઈ દિલીપભાઈ. હા મજા તને નથી કેતા. આ દિલીપ ઉભો થયો આપણો.
પૂજ્ય માલાદાસ બાપુ શાલ ઓઢાડી પુષ્પમાળા પહેરાવી દિલીપભાઈ બાપુનું હાર્દિક સ્વાગત કરે છે. હા, આજના પ્રસંગમાં આમંત્રણને માન આપી કમઠિયાની સરકાર એવા ધવલ ભુવા અહીંયા પધાર્યા છે. ધવલ ભુવાજીને વિનંતી કરું સ્ટેજ ઉપર આવે. ધવલ ભુવાજીનો પુષ્પમાળા પહેરાવી શાલ ઓઢાડી અને સ્વાગત કરે છે એવા હાર્દિકભાઈ કુગસિયા. ધવલ ભુવાજી સ્ટેજ ઉપર આવે.
હા ધવલ ભુવા, હા હાર્દિકભાઈ લે ને માળા પહેરાય તો મને ઉઈત ઉઈત લાગ્યું. ભાઈ ભાઈ હા જુગલ જોડી. હા આમ હાર પહેરા ને સકરી મારી જવું, હાર તૂટી જાય.
એવા આમંત્રણને માન આપી પધારેલ સાપરથી પધારેલ એવા મહેમાન શ્રી ગોપાલભાઈ, એમના તરફથી પચીસો ને એક રૂપિયો રામદેવરા ધામ ઢોલરા પંચક્ષેત્રના લાભાર્થે પચીસો ને એક રૂપિયો ગોપાલભાઈ તરફથી આપવામાં આવે છે. ધન્યવાદ. હર
મને ઝીણો ઝીણો
એ રાજમાં છે કોઈ હાજર?
એ આર્યા તમાર જીજાજી.
એ શેનો જીજાજી?
હુસૈન કેમ તમારો જીજાજી નો થાવ?
કેમ અમાર બેન દીદી તને કઈ?
તો તમને કાયમ પાણી ભરવા દઉં છું તો તારી બેને કાઢી દે તો તને કઈ વાંધો?
એ હાજી ડેમમાં નાખી દે, બાકી તને નથી દેવી.
હુસૈન એટલે હાજી ડેમમાં નાખી દેવા કરતા મને તને માનছি તને હું વાંધો?
કા તને જીજાજી થવાનો બહુ શોખ લાગે?
તો મારું ઘરે થોડુંક ભીરું ભીરું લાગે ને.
એ ખાલી છે બરોબર છે, આપણે ભેરું ભેરું નથી કરવું.
એટલે એકાદી તો દે.
ના રે ના, માર બેન અવનીને તો બહુ આખે આખેથી માગ આવે છે.
ક્યાંથી આવે છે આને માગા?
એ બહુ આખે આખેથી માગ આવે છે.
તે આગે આગેથી જ આવે ને. આ ઢુકડા વાળા બધા તાર બેન ને ઓળખે છે કે તાર બેન કેવી છે?
કા કેવી છે એલા?
હાવ ગોબરી મરી છે.
હવે જા ખોટા.
જા ખોટી.
પાંચ બાઈને પૂછી જો, તારી કરતા તો કેટલી રૂપાળી લાગે
ઈ પાંચ બાયુને ખબર કે તારી બેન આજ ક્યાંક પાર્લર માં ગઈ લાગે છે.
એ ઓ ભલે તોય નથી દેવી જા.
નકર નાકે શેડા લબડતા હોય આજે. અને ઈ તો બધું ઠીક છે. અને આટલી બધી આ તૈયાર થઈને મોટા મોટા પફ વાળીના લાલ્યું બાલ્યું કરીને ગયું ત્યું ક્યાં?
એમાં તને કાંઈ ખબર
એટલે માનસી ખબર હોય થોડો હું તને કાંઈ પૂછી લઉં.
આને આમંત્રણ દેવા નહોતી ગઈ?
એ બપોરે ગઈ તી પણ ઘીરે નતો.
પણ બપોરે હું પાડા ધમારવા ગયો હોય એટલે.
એ અમારો વાક્ય તારો.
પતું ટાણા કટાણા વગર ની કહેવાય, થોડું હું ગીરે હોય કે હવારમાં આવાય કે રોંઢાક નો હોય બેન.
એ જ્યારે અમે ગોઠવીએ ત્યારે જ કહેવા આવીએ ને.
હું છે પણ હતું શું ઈ તો કે?
હતી અમારી બેન ભોલીની હગાઈ હતી.
ઓ my God, આ ઢૂંઢીનું થઈ ગયું.
એનુંય થઈ ગયું.
આ ઢૂંઢીનું વળી ક્યાં ઠપકાર્યું?
બહુ આખી નથી દીધી, હાવ નજીક.
ક્યાં કણે?
કાંગસિયાળી.
કાંગેશ્વરીની પાટીએ.
છોકરો શું ધંધો કરે બેની?
છોકરાને ગોંડલ ચોકડી વડાપાવની લારી છે.
મરે એટલે આવો, કાંઈ વાંધો નહીં, ક્યારેક નીકળશે ખાતા જાઓ.
સાજે ખાવા એલા અસલના જમ્બો વડાપાવ બનાવે મોટા મોટા.
તારી બેન એવી છે જમ્બો જેવી, જો ને જંબા વડા પાવ જેવી એ મોટી મોટી.
એ ભલે હોય.
અને તો બધું ઠીક છે. તો તમારે ત્યાં પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ મારી બેનડીઓ કાંક ટાટા પર અવાય,
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે તો?
ગરમ પરની વાત ન હોય. અત્યારે મારા બાપુ ભરની સુતા હોય.
એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાહું.
હા, તેણી બેનું તૈયાર થઈને આવશું તો ધીમે ધીમે ભરશો, હમણે બધું ખબડાવી નાખજો.
એ અવાજ તો થાહે.
હું છે શેનો
એક તો મારી બેનની પાંત્રી વર્ષે હગાઈથી અમને હરખ ન હોય, મેં તેની બેન અસલનો રાસ રમવાનું છે.
કેટલા વર્ષ થઈ ગયું?
પાંત્રી વર્ષે
હા, તો તો નાનપણમાં ઠપકારી દીધું હોય તે. એ જે થોડીક મોટીઓ થવા દે આને
એલા ઉંમરમાં તો હજી નાન્યું જ છે.
તો
આ તો જીતુભાઈ કે ખાલી હગાઈ કરી નાખી, લગન દસ વર્ષ પછી બે બેનો ના એક હારે ગોઠવવાના છે.
સમજી ગયો. તો પિસ્તાલીસ પોગાડવાની.
તે ઉંમરમાં થાય તે ઘરે બારે કરાય ને.
એ તારી ડોહીને ટાઢું વહી જાય.
એ ચોખ્ખું ફિટ કરાવી દેવું.
હા, કાંઈ વાંધો નહીં, માનસી પાણી ભર્યું હોય ભરીને સાનમોની પછી ઘર ભેગી થાય.
એ એ એ એમ નથી જવાનું.
હું છે કેમ?
એમ નહીં, મારી બેનની હગાઈથી તને હરખ નથી તો પછી અમે તો રાસ રમવાનું આજ ભેગા તારે રમવાના છે.
એટલે મને દોઢો હરખ હોય, પણ મારે તારી ભેગું ઘણું રમવું, પણ મન માર બાપુ અડી જાય.
બાપુને પૂછાય ને કે માનસી અવની ને ભોલી તણે આવ્યું પાણી ભરવા, તણે રાસ રમે બે ઘુમરા મારું.
શું? હા હા, આખી જા, આખી જા, હાલે આમ લઈ જાવ ની, ને તારા ડોહ તને અડી જાય. તારા ડોહાને કેમ પૂછવા જાવ? આમ જો ઢૂંઢી, તારા ડોહાને આટી કમ્પ્લીટ જ હોય, ફેર કીધા ભેગો કિલો કાઢશે. ક્યાં મારે હું આયા? એ ઘડી કબા બાપુ ને ઘડી કબા મરે એટલે આવ. ઓ ઓ ઓ આ હો હો ઘડી કબા પટિયાર બાપુ ને ઘડી કબા.
બોલો પ્રધાનજી.
આ બોલું છું બાપુ, માનસી, અવની અને ઢૂંઢી તેણી બેનું આપણા રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવાની થઈ છે. તમે કહેતા બે ઘોડા મારી લાવ, પણ ખાલી પૂછવા આવ્યો છો.
પ્રધાનજી,
મારી લીધા પણ માનસી, એ માનુડી, માનો ઢૂંઢી પણ નહીં મારું પણ
એ હો એલા અહીંયા અહીંયા સહી દેખાતું નથી ત્રણેય.
તમે તેણી બેનું જમજો, મારે બેન નહીં આવે.
કેમ
મને તારા ડોહા અડી ગયા, માર નહીં.
નહીં મેળાવે?
તમે તમે તેણી બેનું તમ તમે જમજમાઓ તઈ
પણ એમ નહીં હાલે. ધવલ ભુવાજીની ફરમાઈશ છે, તારે બીજી પણ તને પૂછતા જ નથી આવડતું, તારે બીજી વાર જવાનું પૂછવા.
શેની પણ મારે ગાવાનું એમ. પણ તને કેમ પૂછું મારે?
પણ આવી રીતે ન પૂછવાનું હોય. હડકાઈ કૂતરું વડકા ફરતું એમ પૂછ, કોઈ દી આ પાડે?
તો કેમ પૂછવાને?
બાપુને એકદમ પ્રેમથી વાલભેરું પૂછાય.
હું વાલ ફીરું એટલે
બાપુ પાસે જવાય, બાપુનો ગાલ પકડાય અને બાપુને કહેવાય દીકરા રાહડે રમવા જવા દ્યો ને.
મારે દીકો કહેવાય, એ મારો બાપ છે, હું એનો દીકો છું.
કા ઈ તો આ બધાયને ખબર છે કે ઈ તારા બાપુ છે ને તું એનો દીકો છો, પણ પ્રેમથી વાલભેરું દીકા કહેવામાં આવે.
હે
હા, હું ગમે ત્યારે તારે બનાવીને બોલાવું ને દીકા કહીને જ બોલાવું.
તું મારી બની જો દીકા કેતી હોય તો આજ તો મારા દીકો કેવો જ છે. તું કેમ કે હાલ દીકા સેવડો આવી ગયો ખાઈ લે. બાપુ બાપુ એ ભલે દીકો કે હું ન ખાઉં, પણ પણ હું ન ખાઉં. એ આને આને બે કોઈને દીધા. માનસી મારો દીકો જ મને નડી ગયો તો ખુશ તો થઈ જાય ને.
આમ નજર કર કેટલા ખુશ થઈ ગયા છો, આમ કેટલા ખુશ થઈ ગયા ઈ જો,
હા
આમ જો કેટલા, આમ જો કેટલા ખુશ થઈ ગયા, આમ જો.
એને ઉઈદ ઉઈદ લાગે છે.
હારું સાનો મનો બાપુ પાસે લપાઈને બેહી જા.
કા હું ખવડિયો કૂતરો હોવ તો
એટલે એવું કોઈ દી કીધું તને? અમે અમે એટલે કહીએ કે અમે તને રાસ રમતી હોય ને લઈને તું ફોલીને ઠેબે આવ્યો હોય તો
આ તો બોલી મને પાડી દે.
એટલે તને બેહવાનું કીધું. હાલ
હા આમ તો કીધો કોસ લાગી.
હાલ
હાલ હાલ હાલ હાલ.
હાલ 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 હાલ.
એ હા માનસી હા
તો આ સાજણ સંદેશા લખજો
ઓહો
અને ઢાઈણી લખજો લીલુડા જ પા,
ભલે ભલે માનસી ભલે.
પણ અમે વાસી વાસી વેલા આવશો. અરે રે ઢાઈણી તમારી સંગે રમવા રૂડો રા.
હાલો માનસી હાલો હાલો માનસી હાલો. હા અવની હા
હે યામય મે જેની જોતા વાટડી અને વળી સાજણ સાજણ યમને સામા મળે.
એ મળી જાય મળી જાય.
એ તો તો યુઘડી આજ હયા કેરી હાટડી જીરે હરે રે એમાં કુછી ના હોય કામ હોય કામ.
એ આ ગાંડી ગીરના અમે મોરલા મોરલા, અને વળી કંકણ પેટ ભરાય.
ભરાય ભરાય.
પણ ઋતુ આવે ને ના બોલીએ.
હા કાળુભાઈ,
અરે રે અમારા હૈડા પાટ મરા.
ભલે.
હા, તો અમારું મંડળ પાદરની પનિયારી સુધી પહોંચ્યું છે. જે કોઈની ફરમાશ હોય બસો પાંચસો આપીને ફરમાશ આપજો અને મન મૂકીને આજ વરહી જાજો, કારણ કે અમે ગામમાં તો બહુ કહેતા હોય કે દૂધ ઢોળાઈ આજ બધું દોણામાં જાય છે. આજ તો ઘરા આગળ ગંગા છે, એટલે જેટલું નવાય એટલું નાઈ લેજો, એટલે આપણા શરીર ઉપરથી પાપ ઓછું થાય, કારણ કે સામે જ છે.
આ દોણા આ દોણા આ દોણા અમને આજ બધું નૈંદમાં
હા, આ જેટલું અહીંયા વરસશો ને એટલું બધું સામું જ છે કે ક્યાં વપરાવાનું છે, એટલે આજ કોઈને કહેવાનું જ ન હોય, મન મૂકીને વરહી જાજો.
આજ તો
ત્યારે હાલો.
ચાલો બાપુ દ્યો.
એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના ધીરે ધીરે, એ ભૂલી ગઈ મોતીનો હાર રે, ભૂલી ગઈ મોતીનો હાર રે જમના ધીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે.
એ હા બોલ, એ હા બોલ,
એ આ જયંતિભાઈ ની મોજ, આ જયંતિભાઈ
આ જયંતિભાઈ ની મોજ. આ
એ વરહી જાવ, એ વરહી જાવ.
એ હા.